નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં બળ અને ગતિના નિયમો પ્રકરણનો અભ્યાસ કરીશું. આ પ્રકરણમાં આપણે સૌપ્રથમ બાહ્ય બળ અને એમની અસરો છે એ જોઈએ કે બાહ્ય બળ અને એની અસરની વાત કરીએ તો કે સામાન્ય રીતે કોઈ પણ પદાર્થ હોય વિદ્યાર્થી મિત્રો, તો એને ગતિમાં લાવવા માટે ગતિની જે અવસ્થા છે એને બદલવી, એટલે કે તેને સ્થિર કરવું, ગતિમાં વધારો કરવો, ગતિમાં ઘટાડો કરવો, ગતિની અવસ્થા બદલવા તેને ખેંચવી પડે, ધકેલવી પડે, તેના પર આઘાત લગાડવો છે તે પડતો હોય છે. આ જે બળનો ખ્યાલ છે એ પદાર્થને ખેંચવા, ધકેલવા કે ઠોકર લગાડવા ઉપર આધારિત છે. આપણે કોઈને ખેંચતા હોઈએ, ધકેલતા હોઈએ કે ઠોકર મારતા હોય તો આપણે કહીએ કે તેને બળ લગાડીએ છીએ તેમ. આ જે બળ છે વિદ્યાર્થી મિત્રો એને જોઈ શકાતું નથી, કેમ કે અદ્રશ્ય છે, પણ હા, એનો પ્રભાવ જોઈ શકાય છે, તેને અનુભવી શકાય છે. કોઈ વસ્તુ ઉપર, કોઈ પદાર્થ ઉપર આપણે બળ લગાડીએ એટલે એટલે તેની સ્થિતિમાં જે ફેરફાર થાય છે એ પ્રભાવને આપણે જોઈ શકીએ છીએ, એટલે આપણે કહી શકીએ કે એ પદાર્થ ઉપર બળ લગાડવામાં આવે છે કે આવ્યું હતું. હવે બળ લગાડવાથી પદાર્થના વેગમાં ફેરફાર થાય છે, એટલે કે એનું મૂલ્ય છે એ બદલાય છે. તો આ વેગના મૂલ્યમાં ફેરફાર કરવા અને ગતિની દિશા બદલવા બળનો ઉપયોગ થાય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? વેગના મૂલ્યની અંદર ફેરફાર કરવો એટલે કે વેગ વધારવો, ઘટાડવો એનું મૂલ્ય છે. તો મૂલ્યમાં ફેરફાર કરવા કે એની દિશા બદલવા માટે બળનો ઉપયોગ છે તે થતો હોય છે. બળ લગાડવાથી પદાર્થનો આકાર અથવા તો તેની સાઈઝ એટલે કે પરિમાણ છે તેની અંદર બદલાવ આવતો હોય છે. બળ લગાડવાથી એના આકારમાં કે તેના પરિમાણ એટલે કે એની સાઈઝમાં છે તે બદલાવ આવે છે.
આથી બળની અસરો. હવે જોઈએ કે કોઈ પણ પદાર્થ ઉપર ક્યારે એકલું અટુલું બળ લાગતું નથી. બળ હંમેશા છે એ જોટામાં લાગતું હોય છે. આ બળો સંતુલિત હોઈ શકે અથવા તો અસંતુલિત હોઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ કે સંતુલિત બળ અને અસંતુલિત બળ કોને કહેવાય? તો કે આ બાબત એક ઉદાહરણ ઉપરથી સમજીએ. જોઈએ કે લાકડો છે, એ લાકડાના એક બ્લોકને લીસી સપાટીવાળા સમક્ષિતિજ ટેબલ ઉપર મૂકીને બે દોરી એક્સ અને વાય બ્લોકના સામસામેના છેડાઓ સાથે છે તે જોડાયેલી છે. લાકડાના ટેબલ ઉપર વિદ્યાર્થી મિત્રો એક બ્લોક મૂકેલો છે. ટેબલ ઉપર ટેબલની સપાટી લીસી છે અને સમક્ષિતિજ છે. આ સપાટી પર મૂકેલા બ્લોકને બંને છેડે એક એક દોરી બાંધેલી છે, જેમ કે એક તરફ એક્સ દોરી અને બીજી તરફ વાય દોરી. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જો દોરી એક્સ ને બળ લગાડીને ખેંચવામાં આવશે તો શું થશે? તો કે વિદ્યાર્થી મિત્રો, આપણે સમજી શકીએ કે આ તરફ એટલે કે જમણી તરફ છે તે બ્લોક ખસવાની શરૂઆત કરે છે. કઈ તરફ? જમણી તરફ. ક્યારે? તો કે એક્સ દોરીને ખેંચવામાં આવે છે ત્યારે. અને તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, જો દોરી વાય ને ખેંચવામાં આવે તો શું થાય? તો કે બ્લોક વિરુદ્ધ દિશામાં એટલે કે ડાબી તરફ ખસવાની શરૂઆત કરે છે. કઈ તરફ? ડાબી તરફ. શા માટે? તો કે વાય દોરીને ખેંચવામાં આવી એટલા માટે. હવે જો એ બ્લોકની બંને દોરીને એક સરખું બળ આપીને ખેંચવામાં આવે તો શું થાય? તો કે પદાર્થ ડાબી બાજુ કે જમણી બાજુ પૈકી કોઈ પણ દિશામાં ખસવાનો નથી. સમજ પડી ને? એટલે કે બ્લોક ગતિ કરતો નથી, કેમ કે બંને તરફ કેવા બળ છે? સમાન. એટલે કે આવા બળોને સંતુલિત બળ કહેવામાં આવે છે. કેવા બળો?
સંતુલિત એટલે કે જ્યારે કોઈ પદાર્થ પર સંતુલિત બળ લાગે છે ત્યારે પદાર્થની અવસ્થામાં ફેરફાર થતો નથી. સ્થિર હશે તો એ સ્થિર જ રહેશે અને ગતિ કરતો હશે તો એની ગતિ ચાલુ રાખતો હોય છે. એની વ્યાખ્યા જોઈએ સંતુલિત બળનો, તો કે જે બળોની સંયુક્ત અસર હેઠળ જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય. યાદ રાખીશું કે પદાર્થની સ્થિર અથવા તો ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો નથી. યાદ રાખો કે પદાર્થની ગતિની અવસ્થા છે તે બદલાતી નથી. સમજ પડી ને? તો એવા બળોને કેવા બળ કહીશું આપણે? સંતુલિત બળો છે તે કહીએ છીએ. આ જે સંતુલિત બળ છે મિત્રો, તેનું પરિણામી બળ છે તે શૂન્ય હોય છે. કેવું છે? શૂન્ય. કેમ? તો કે સંતુલિત બળ બંને તરફ સમાન મૂલ્યના લાગે છે, એટલા માટે પદાર્થની સ્થિતિ છે, ગતિની અવસ્થા, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. એટલે કે પરિણામ આપણને શું મળ્યું? શૂન્ય મળ્યું. જેવું હતું તેવું ને તેવું જ રહ્યું, એમાં પરિવર્તન થઈ શક્યું નહીં. એટલે કહી શકાય કે સંતુલિત બળનું પરિણામી બળ હંમેશા શૂન્ય હોય છે. આ બળની અસર હેઠળ પદાર્થ ગતિ છે એ ચાલુ રાખે છે અથવા તો સ્થિર હોય તો એ સ્થિર જ રહેતો હોય છે. પણ હવે બીજું વિચારીએ કે જો એ બ્લોકને અલગ અલગ મૂલ્યના બળ વડે વિરુદ્ધ દિશામાં ખેંચવામાં આવે, એટલે કે બ્લોક પર અલગ અલગ મૂલ્યના બળ વિરુદ્ધ દિશામાં લગાડવામાં આવશે તો શું થશે? તો કે બ્લોક વધારે મૂલ્ય ધરાવતા બળની દિશામાં ગતિ કરવા લાગશે. જો ડાબી તરફ વધુ બળથી ખેંચશો તો ડાબી તરફ જશે અને ડાબી તરફના બળ કરતા જમણી બાજુ વધારે બળ આપીને તમે ખેંચશો તો પદાર્થ કઈ તરફ ખસે છે? જમણી બાજુ. તો અહીં કહી શકાય કે અહીં બંને બળોના મૂલ્ય એક સરખા નથી. શું વિદ્યાર્થી મિત્રો? અહીં બંને બળના મૂલ્ય સરખા નથી. તો આ કેવું બળ છે? અસંતુલિત બળ. કેવું? અસંતુલિત બળ. હવે અસંતુલિત બળની વ્યાખ્યા જોઈએ તો કે જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલ પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા ગતિમાન અવસ્થામાં રહેલ પદાર્થના વેગમાં ફેરફાર થાય તો તેવા બળોને અસંતુલિત બળ કહેવામાં આવે છે. બરાબર? સ્થિર અવસ્થામાં હોય તો ગતિમાં આવશે અને જો ગતિ કરતો હશે તો એનો વેગ બદલાશે. બરાબર? વેગમાં વધારો થશે અથવા તો વેગમાં ઘટાડો થાય અથવા તો પદાર્થની ગતિની જે દિશા છે એ બદલાઈ જાય તો વેગ છે તે બદલાય એમ કહી શકાય. તો વેગમાં ફેરફાર છે તે થાય. આવા બળોને કેવા બળ કહીશું? અસંતુલિત બળ. હવે અસંતુલિત બળ છે એનું પરિણામી બળ છે એ શૂન્યેતર હોય છે. ખાસ યાદ રાખીશું કે અસંતુલિત બળનું પરિણામી બળ કેવું છે? શૂન્યેતર, એટલે કે શૂન્ય સિવાયનું. હવે આગળ જોઈએ તો ઘર્ષણ વિશે જોઈએ કે ઘર્ષણ બળ, ઘર્ષણ બળની હાજરીમાં પદાર્થ પર લાગતા પરિણામી અસંતુલિત બળને લીધે થતી પદાર્થની ગતિ વિશે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ઘર્ષણ બળ વિશે આપણે પ્રાઇમરીમાં શીખી ગયા, પ્રાથમિકમાં આપણે શીખી ગયા કે જ્યારે પદાર્થ કોઈ સપાટી પર સપાટીના સંપર્કમાં રહીને ગતિ કરતો હોય ત્યારે તે સપાટી દ્વારા પદાર્થની ગતિને અવરોધતું બળ જે લાગે એ ઘર્ષણ બળ છે. વ્યાખ્યા યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પદાર્થ કોઈ સપાટી પર સપાટીના સંપર્કમાં રહીને ગતિ કરતો હોય ત્યારે તે સપાટી દ્વારા પદાર્થની ગતિને અવરોધતું જે બળ લાગશે એ કેવું કહેવાશે? એ બળ ઘર્ષણ બળ છે તે કહેવાય છે. આ બાબત એક ઉદાહરણ દ્વારા સમજીએ, એક વ્યવહાર ઉદાહરણ જોઈએ કે ઘર્ષણ બળ હંમેશા ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. જો કેટલાક બાળકો એક બોક્સને ખરબચડી સપાટી પર ઓછા બળથી ખસેડવાનો પ્રયત્ન કરે તો શું થાય છે? તો આપણે જાણીએ છીએ કે ઓછા બળથી ખસેડવાનો પ્રયત્ન કરશે તો બોક્સ ખસતું નથી. શું થશે? બોક્સ ખસતું નથી, કારણ કે ઘર્ષણ બળ છે એ ધક્કાની વિરુદ્ધ દિશામાં લાગે છે. ઘર્ષણ બળ વધારે છે જ્યારે ખસેડવા માટે બાળક જે બળ આપે છે તે ઓછું છે, પરિણામે બોક્સ ખસશે નહીં. બોક્સ પર લગાડેલ બાહ્ય બળને સંતુલિત કરે છે, તેથી બોક્સ છે તે ગતિ કરતું નથી.
હવે જો બાળકો એ જ બોક્સને થોડું વધુ જોરથી ખસેડે તો પણ બોક્સ ખસતું નથી. હજી પણ બોક્સ ન ખસવું, પહેલા જેટલું બળ આપ્યું એના કરતા થોડું વધારે બળ આપીને ખસેડવાનો પ્રયત્ન કર્યો તો પણ વિદ્યાર્થી મિત્રો અહીં બોક્સ ખસ્યું નહીં, કારણ કે બોક્સને લગાડેલ બળને હજુ ઘર્ષણ બળ સંતુલિત જ કરે છે. બરાબર? ઘર્ષણ બળ આપેલા બળને સંતુલિત કરે છે, પરિણામે બોક્સ ઉપર કોઈ પરિણામી અસર જોવા મળતી નથી. પરંતુ હવે બાળકો જો પહેલા કરતા ખૂબ વધારે ખૂબ વધારે જોરથી ધક્કો મારે તો લાગતું બળ ઘર્ષણ બળ કરતા વધી જાય છે, જે પરિણામી અસંતુલિત બળ છે. તેથી બોક્સ ખસવાનું એટલે કે ગતિ કરવાનું શરૂ કરે છે. તો અહીં ઉદાહરણો પરથી સ્પષ્ટ થાય છે કે સ્થિર રહેલા પદાર્થને જો ગતિમાં લાવવો હોય તો ઘર્ષણ બળ કરતા વધારે બળ આપવું પડે, એટલે કે અસંતુલિત બળ આપવું પડે. ઘર્ષણ બળ કરતા વધુ બળ એટલે કે અસંતુલિત પરિણામી બળ આપો તો જ પદાર્થ ગતિની અવસ્થા બદલશે, એટલે કે તે સ્થિર હશે તો ગતિ કરવાનું શરૂ કરશે. કોઈ પણ પદાર્થને ગતિશીલ રહેવા માટે તેના પર કોઈ અસંતુલિત બળ સતત લગાડવું છે તે જરૂરી છે. ઉદાહરણ તરીકે આપણે સાયકલ ચલાવતા હોઈએ એ વખતે સાયકલ સવાર પેડલ મારતો હોય છે, બરાબર? એ પેડલ મારવાનું બંધ કરે તો શું થાય? સાયકલની ગતિ ધીમી પડે, કારણ કે ઘર્ષણ બળ સામેની વિરુદ્ધ દિશામાં લાગે છે, જે ગતિને અવરોધે છે. પરિણામે એને સતત પેડલ મારતા રહેવું જરૂરી છે. આમ સ્પષ્ટ થાય કે પદાર્થને ગતિશીલ રહેવા માટે એના પર સતત અસંતુલિત બળ લગાડવું જરૂરી બનતું હોય છે. ટૂંકમાં પદાર્થ પર કોઈ અસંતુલિત બળ લાગે તો તેની ઝડપમાં અથવા તેની ગતિની દિશામાં છે તે ફેરફાર છે તે થતો હોય છે. એ બાબત છે તે અહીં સ્પષ્ટ થાય છે, બરાબર? આમ કોઈ પદાર્થને પ્રવેગિત ગતિ કરાવવા માટે તેના પર અસંતુલિત બળ લગાડવું જરૂરી બનતું હોય છે તથા તેની ઝડપ અથવા ગતિની દિશામાં જ્યાં સુધી અસંતુલિત બળ લાગે ત્યાં સુધી ફેરફાર થતો રહે છે. જ્યારે આ અસંતુલિત બળ સંપૂર્ણ દૂર કરવામાં આવે ત્યારે પદાર્થ ત્યાં સુધીમાં પ્રાપ્ત કરેલ વેગથી ગતિ ચાલુ રાખતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘર્ષણ બળ છે એનું અહીં સમાપ્ત થાય છે. હવે નેક્સ્ટ જોઈએ તો ગેલેલિયો છે મહાન વૈજ્ઞાનિક થઈ ગયા. ગેલેલિયોની વિચારસરણી જોઈએ કે ગતિ અને બળ વિશે તેણે શું વિચારો છે તે રજૂ કર્યા. તો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ગેલેલિયોની વિચારસરણી. ગેલેલિયોએ ઢાળ પર ગતિ કરતા પદાર્થ માટે કરેલા પ્રયોગો પરથી અવલોકન કર્યું. એને શું કર્યું કે એક લીસી સપાટી ધરાવતો ઢાળ છે તે લીધો અને તેના પરથી કોઈ પદાર્થને ગબડાવ્યો અને એ ઢાળ ઉપર ગતિ કરતા પદાર્થ ઉપર તેણે કેટલાક પોતાના તારણો એ અવલોકનો હતા એ રજૂ કર્યા. એ અવલોકનો મુજબ જ્યારે લખોટી ઢાળવાળી સપાટી પર ઉપરથી નીચે તરફ ગતિ કરે છે ત્યારે તેના વેગમાં વધારો થાય છે. ઉપરથી નીચે તરફ, વિદ્યાર્થી મિત્રોની આકૃતિમાં તમને દેખાઈ રહ્યું છે કે લખોટી છે ઉપરથી નીચે તરફ આવશે અને આપણે જાણીએ છીએ કે જેમ જેમ લખોટી નીચે તરફ આવે તેમ તેમ તેના વેગમાં શું થાય છે? વધારો થાય છે. વેગ વધે એ પ્રવેગી ગતિ છે, આપણે આગળના પ્રકરણમાં જોયું. અને વેગ ઘટે તો પ્રતિપ્રવેગી ગતિ કહેવાય. એ જ રીતે જ્યારે લખોટી ઢાળવાળી સપાટી પર નીચેથી ઉપર તરફ, પહેલા શું હતું? ઉપરથી નીચે આવતી હતી, હવે નીચેથી ઉપર તરફ ગતિ કરે ત્યારે તેના વેગમાં ઘટાડો થશે. સમજ પડી ને? અહીં આકૃતિ જે છે એના કરતા વિરોધી લેવાનું છે કે લખોટી નીચે પડી છે ઢાળની અને અહીંયાથી છે ઉપર તરફ જાય છે. અહીંયાથી ઉપર તરફ જશે તો શું થશે કે એ લખોટી જેમ જેમ ઉપર તરફ જશે તેમ તેનો વેગ છે તે ઘટતો જશે અને ઉપર પહોંચશે ત્યારે એકદમ એનો વેગ ઘટી જશે. વેગ ઘટતો જાય છે એટલે આવી ગતિ કેવી ગતિ કહેવાશે? પ્રતિપ્રવેગી ગતિ કહેવાય. એટલે કે લખોટી નીચેથી ઉપર તરફ જાય ત્યારે પ્રતિપ્રવેગી ગતિ કરતી હોય છે. ત્યારબાદ ગેલેલિયોએ તેના પ્રયોગમાં ઘર્ષણ રહિત બે ઢાળનો ઉપયોગ કરી લખોટીની ગતિનો અભ્યાસ કર્યો. ઘર્ષણ રહિત બે ઢાળનો ઉપયોગ કર્યો, સામસામા બે ઢાળ ગોઠવ્યા.
વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે સમાન ઢાળ છે તે દ્રશ્યમાન થાય છે. તો કે બે સમાન ઢાળવાળી ઘર્ષણ રહિત સપાટીઓમાંથી કોઈ એક ઢાળ પરથી અમુક ઊંચાઈથી લખોટીને ધક્કો માર્યા વગર ગતિ કરવામાં આવે તો લખોટી બીજા ઢાળ પર એટલી જ ઊંચાઈએ પહોંચે છે. જેમ કે અહીં ઢાળની ઊંચાઈ, આ ઢાળની ટોચ જેટલી છે, અહીંયાથી ગતિ કરવામાં આવશે તો લખોટી બીજા ઢાળ ઉપર એટલી જ ઊંચાઈએ છે તે પહોંચે છે. ધારો કે અહીં લખોટીને વચ્ચે, ઢાળના વચ્ચેના એના મધ્ય ભાગથી ગતિ કરવાની શરૂઆત કરવામાં આવી તો લખોટી બીજા ઢાળ ઉપર મધ્યમ ઊંચાઈ સુધી જ પહોંચે છે. આવું કોણે નોંધ્યું? ગેલેલિયોએ છે તે જણાવ્યું. અહીં લખોટી બંને ઢાળ પર સમાન અંતર કાપે છે. આ બંને કિસ્સાઓમાંથી ખ્યાલ આવે છે કે આ કિસ્સાની અંદર ઢાળ સરખા છે. પહેલો ઢાળ થીટા વન હોય અને બીજો ઢાળ થીટા ટુ લઈએ તો બંને વચ્ચે સમાનતા, બરાબરનું નિશાન આવે. Theta one is equal to theta two, બંને ઢાળના ખૂણા સરખા છે. એ જ રીતે ડિસ્ટન્સની વાત કરવામાં આવે તો પહેલું ડિસ્ટન્સ જેટલું હતું પેલા ઢાળ ઉપરનું, બીજા ઢાળ ઉપરનું એટલું થયું, એટલે કે D one is equal to D two. અને એની ઊંચાઈ જોઈએ તો H one is equal to H two. પહેલા ઢાળની જેટલી ઊંચાઈથી લખોટીને ગબડાવી, બીજા ઢાળની એટલી જ ઊંચાઈએ લખોટી પહોંચી. તો theta one is equal to theta two, એ જ રીતે D one is equal to D two. બંને પર સરખું અંતર કાપે છે અને બંને બાજુ હાઈટ, એની ઊંચાઈ છે H one is equal to H two, એટલે કે બંને સરખી આવે છે. અત્રે થીટા વન અને થીટા ટુ ને ઢાળના નમન કોણ, એટલે કે ખૂણા, ઢાળ જેટલા અંશના ખૂણે બનતો હોય એ ઢાળના નમન કોણ કહેવામાં આવે છે. હવે ગેલેલિયોએ બીજી પરિસ્થિતિમાં નોંધ્યું કે પહેલી સપાટીનો ઢાળ અચળ રાખી બીજી સપાટીનો ઢાળ ઘટાડવામાં આવે, બરાબર? પહેલી સપાટીનો ઢાળ તો એટલો જ રાખ્યો, પણ હવે બીજો ઢાળ હતો થીટા ટુ એ ઘટાડ્યો, ત્યારે શું થતું હતું કે ત્યારે પણ લખોટી પહેલા ઢાળ જેટલી જ ઊંચાઈ પ્રાપ્ત કરે, પરંતુ આ માટે તે બીજી સપાટી પર વધુ અંતર કાપે છે. સમજાણું? પહેલી સપાટીનો ઢાળ છે એ શું કર્યું કે અચળ રાખ્યો અને બીજી સપાટીનો ઢાળ ઘટાડ્યો, ત્યારે લખોટીએ બીજા ઢાળ ઉપર છે એટલી જ ઊંચાઈ પ્રાપ્ત કરી, પરંતુ એ ઊંચાઈને પ્રાપ્ત કરવા માટે તેને વધારે અંતર છે તે કાપવું પડ્યું.
જેમ જેમ બીજા ઢાળને ઘટાડવામાં આવ્યો વિદ્યાર્થી મિત્રો, તેમ તેમ લખોટીએ એટલી ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે વધુ ને વધુ અંતર છે તે કાપવું પડેલું છે. હવે ત્રીજી પરિસ્થિતિમાં ગેલેલિયોએ આ બાબત ઉપરથી એ બાબત તરફ પ્રકાશ પાડ્યો અથવા તો એ બાબત સમજાવવાનો પ્રયત્ન કર્યો કે જો બીજી બાજુ એટલે કે જમણી બાજુનું સમતલ સમક્ષિતિજ કરી દેવામાં આવે, એટલે કે બીજો ઢાળ છે એને શૂન્ય કરી દેવામાં આવે, પેલો ઢાળ રાખવાનો, જ્યારે બીજો ઢાળ શું કરવાનો છે? શૂન્ય કરી દેવાનો છે. ઢાળ એકદમ ઝીરો એટલે સપાટી કેવી થઈ ગઈ? સમક્ષિતિજ, સમતલ બની ગયું. તો બીજી બાજુ સમતલ સમક્ષિતિજ કરી દેવામાં આવે તો લખોટી મૂળ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે સમક્ષિતિજ સમતલ પર સતત ગતિ કરતી રહેશે. એટલે કે લખોટી ક્યારે અટકશે? તો કે જેટલી ઊંચાઈથી એને ગબડાવવામાં આવી બીજા ઢાળ ઉપર, બીજી સપાટી પર એટલી ઊંચાઈ પ્રાપ્ત નહીં કરે ત્યાં સુધી એ સતત ગતિ ચાલુ રાખે છે. પણ ઊંચાઈ મળવાની નથી. કેમ? તો કે સપાટી કેવી થઈ ગઈ? સીધી સમક્ષિતિજ થઈ ગઈ, બરાબર? સમક્ષિતિજ થઈ ગઈ એટલે એટલી ઊંચાઈ નહીં મળે ત્યાં સુધી એ સતત ગતિ કરશે, અનંત અંતર સુધી એ પોતાની ગતિ ચાલુ રાખે છે. આ કિસ્સામાં લખોટી પર લાગતું અસંતુલિત બળ શૂન્ય થશે, બરાબર? આ કિસ્સામાં લખોટી પર લાગતું અસંતુલિત બળ કેવું થઈ જશે? શૂન્ય. પરિણામે કોઈ અસર થશે નહીં, એટલે પદાર્થ પોતાની ગતિની અવસ્થા છે એમાં પરિવર્તન અનુભવશે નહીં, ગતિ એની સતત ચાલુ જ રાખશે. આ એક આદર્શ પરિસ્થિતિ છે. પણ વિદ્યાર્થી મિત્રો, આવી લીસી સમતલ સપાટી છે એ વ્યવહારમાં શક્ય બનતી નથી. પરિણામે અમુક અંતર કાપ્યા પછી પદાર્થ છે એ ઘર્ષણને કારણે છે તે અટકી જતો હોય છે. હવે આ પ્રયોગના નિષ્કર્ષ જોઈએ કે ગેલેલીએ શું નિષ્કર્ષ આપ્યો, એનું તારણ જોઈએ, પ્રયોગનો નિર્ણય જોઈએ કે નિષ્કર્ષ કયા નિર્ણય ઉપર આવ્યા. તો કે લખોટીની ગતિ બદલવા માટે અસંતુલિત બળ જરૂરી છે, પરંતુ લખોટીની અચળ ગતિ, અચળ ગતિ એટલે ગતિમાં વધારો ન થાય, ઘટાડો ન થાય, સતત એક ધારું રે, એ અચળ ગતિ કહેવાય, બરાબર? અહીંયા આપણે લખોટીની ગતિ અચળ રાખેલી, બરાબર? ઢાળ શૂન્ય થઈ ગયો એટલે અનંત અંતર સુધી એટલી જ ગતિ એ ગતિ કરતી જ રહી, ક્યારેય અટકી નહીં. તો અચળ ગતિ ચાલુ રાખવા માટે કોઈ પણ પરિણામી બાહ્ય બળની જરૂર પડતી નથી. સમજ પડી?
આમ પદાર્થના વેગમાં ફેરફાર કરવા માટે અસંતુલિત બાહ્ય બળ આવશ્યક છે, પરંતુ પદાર્થની અચળ વેગી ગતિને ચાલુ રાખવા માટે અસંતુલિત બાહ્ય બળની કોઈ જ આવશ્યકતા રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગેલેલિયોના ગતિ વિષયક ખ્યાલ છે એ સમાપ્ત થયા. અહીં આપણે ત્રણ પરિસ્થિતિ છે એનો અભ્યાસ કર્યો. તો એક ઉપરથી ઢાળની ઉપરથી નીચે તરફ ગતિ કરે છે ત્યારે શું થાય છે, ઢાળમાં નીચેથી ઉપર તરફ લખોટી કરે છે, ગતિ કરે ત્યારે શું થાય છે, બે સામસામા સમાન નમન કોણ ધરાવતા ઢાળ મૂક્યા ત્યારે શું થયું, તેમજ બીજી સપાટીનો ઢાળ શૂન્ય કરી દેવામાં આવ્યો ત્યારે શું પરિણામ આવ્યું, એ બાબતોનો અહીં આપણે ખ્યાલ મેળવ્યો. હવે અગત્યનો પ્રશ્ન આવે છે વિદ્યાર્થી મિત્રો, અહીં ખાસ આપણે ધ્યાન આપીશું કે ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ એમની વિશે જોઈએ. તો કે એનો પહેલો નિયમ જોઈએ અને આ નિયમની સમજૂતી જોઈએ, અને એ પણ જોઈએ કે પહેલો નિયમ છે એ બળની વ્યાખ્યા આપે છે. તો કે ન્યૂટનના ગતિના પહેલા નિયમ મુજબ અસંતુલિત બળની ગેરહાજરીમાં પદાર્થ પોતાની સ્થિર અવસ્થા અથવા અચળ વેગી ગતિની અવસ્થા જાળવી રાખે છે. જ્યાં સુધી કોઈ પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ લાગતું નથી ત્યાં સુધી જો પદાર્થ ગતિમાન અવસ્થામાં હોય તો ગતિ ચાલુ રાખે અને સ્થિર અવસ્થામાં હશે તો એ સ્થિર જ રહે છે. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ છે. પહેલો નિયમ શું કહે છે? ખાસ યાદ રાખીજો વિદ્યાર્થી મિત્રો. પહેલો નિયમ તો કે જ્યાં સુધી પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ સ્થિર રહે છે અને અચળ વેગી ગતિ કરતો પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે. એક્ઝામ માટે અગત્યનો પ્રશ્ન છે, ખાસ અહીં આપણે નિયમને યાદ રાખીશું. પહેલો નિયમ, જ્યાં સુધી પદાર્થ પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી સ્થિર અવસ્થામાં હોય તો પદાર્થ સ્થિર જ રહે છે અને અચળ વેગી ગતિ કરતો પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે.
કે સ્થિર અવસ્થામાં રહેલો હોય તો પદાર્થ પર અસંતુલિત બળ કાર્ય કરે ત્યારે જ તે ગતિમાં આવશે. બરાબર? બળ નહીં લાગે તો પદાર્થ ગતિમાં આવશે નહીં. અને ગતિમાન અવસ્થામાં રહેલ પદાર્થ પર અસંતુલિત બળ ત્યારે કાર્ય કરશે કે જ્યારે પદાર્થના વેગના મૂલ્યમાં અથવા તો વેગની દિશામાં અથવા તો વેગ અને દિશા બંનેમાં ફેરફાર છે તે થાય છે. આમ બળ એ શું છે? તો કે કારણ છે અને પદાર્થની સ્થિતિમાં ફેરફાર એ અસર છે. બળ શું છે? કારણ છે. કેમ કે પદાર્થની સ્થિતિમાં ફેરફાર થયો, કોને કારણે થયો? તો કે બળને કારણે. બળ એ કારણ બને છે, જ્યારે સ્થિતિમાં ફેરફાર છે એ અસર છે. તેથી કહી શકાય કે બળના કારણે પદાર્થની સ્થિર અવસ્થામાં અથવા તો ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય છે. આમ ઉપરોક્ત ચર્ચા પરથી સ્પષ્ટ છે કે ન્યૂટનના ગતિના પહેલા નિયમ છે એ બળની વ્યાખ્યા આપે છે. બળની વ્યાખ્યા એ ઉપરથી કહી શકાય કે પદાર્થની અવસ્થામાં ફેરફાર કરનાર બાહ્ય અસર એટલે બળ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર અહીં પૂરો થાય છે. Thank you for watching. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વધુને વધુ વિડીયોને શેર કરો કે જેથી ધોરણ નવના વિદ્યાર્થી સુધી છે તે આ લેક્ચર છે તે પહોંચી શકે. Thank you for watching.